ગુરુ ગોરધનદાસ મહારાજની. જગતની અંદર સંતો આપણને પોકારી પોકારીને કહે છે, ચેતાવે છે. તો સંતોની વાણીની અંદર, ધોળની અંદર, ભજનની અંદર આપણને માર્ગદર્શન આપી રહ્યા છે. જરીક વિચાર કરીને આપણે એ શબ્દનો જરીક અમલમાં લેવો જોઈએ. વાણી અંદર ભગવાન આવે છે પણ પાછો વણસી જાય છે. એટલે વાણીની અંદર ભગવાન ઘણાય લાવે છે વાણીની અંદર, પણ પાછો ઝાલવા જાય ને તો અહીંયા હાથ આવતો નથી. એટલે ભગવાનને જેવી રીતે પારખ કરવા સદગુરુની શાન વગેરે આ સમજાતા નથી. ભગવાન કાંકી બોલાય એવા નથી, ભળાય એવા નથી. આનું તો પારખ પદ સદગુરુના ચરણે જાવીને તાર આપણને મળે છે કે ભગવાન આવી રીતે છે. એટલે સદગુરુ મહારાજના ચરણે જ આવીએ એટલે પારખ પદ તો મળી ગયો, અને આત્મ પદ આપણે બરોબર જમશે એમ જો ઓળખી લીધા હોય ને પછી એને એ રીતે વર્તવું પડે. જો કે ભગવાનનો બધે વાસ તો છે, પણ મર્યાદા પ્રમાણે રહેવું પડે. ભગવાન તો બધે વસી જ રહ્યો છે, પણ પ્રકૃતિના બધા ખેલ નોખા નોખા છે. જે જેની જેવી પ્રકૃતિ હોય ને એ રીતે વર્તમાન કરી રહ્યા છે બધા જીવાત્મા. ચોરાશી લાખના જીવ હોય તો ભલે, મનુષ્ય અવતાર હોય તો ભલે, બધાના પ્રકૃતિ પ્રમાણે બધા નોખા નોખા એનો ભાવ બધા ભજવી રહ્યા છે. એટલે આપણે બરોબર પ્રકૃતિના ખેલ જાણવા પડે. નકર કોઈ યારું હોય કે કોઈ હડકાયું કૂતરું હોય કે એવી કે ભગવાન બધે વસી રહ્યો છે, પણ એ બરોબર જાણવું પડે. એના પ્રકૃતિના ખેલ હોય ને એ જાતા નથી, એટલે એવું નથી રાખવાનું. વિવેકથી બધું જ્ઞાન વર્તવાનું છે, વિવેકથી સમજવાનું છે.
નરમાં કયો, નારીમાં કયો, માતાની અંદર કયો, બહેનની અંદર કયો, દીકરીની અંદર કયો, બધે ભગવાન જ છે. પણ જે જે રીતે મર્યાદા પુરુષોત્તમ ભગવાને મર્યાદા બનાવી છે ને એ રીતે મર્યાદા બરોબર આપણે પાળવાની છે. વિવેક વગરનું નકર જ્ઞાન બધું વાંચ્યું છે. ભવાની દાસના ભજનની અંદર કહે છે કે જ્ઞાન ગંગાની અંદર તમે નૈલો પ્રાણી થઈને જાકમ જોડ. જ્ઞાનની અંદર આપણે બરોબર નાવાનું છે, થઈને જાકમ જોડ વિવેક રૂપી વારી લેવાની છે. એટલે વિવેકથી આપણે જીવન જીવવાનું છે. નકર ભગવાન બધે વસી રહ્યો છે, ગુરુને શિષ્યમાં બધે સરખો જ છે, પણ આપણે વિવેકના ઘરથી વર્તવાનું છે. વિવેક રૂપી વારી લઈને નહીં લે માથા બોળ, સમજણ રૂપી સમરણ લઈ અને કળશ માથે કાયમ ઢોળ્યા કરો. સદગુરુ મહારાજનું સમરણ એટલે જેમ શંકર ભગવાન ધ્યાન ધરીને બે હતા, પોતાના સ્વરૂપની અંદર મસ્ત રહ્યા હતા. એટલે બીજાનું ધ્યાન ધરવાનું નથી, તમારા સ્વરૂપનું છે. બીજો સહેજની જગતની અંદર બધે એક જ વસી રહ્યો છે. આવી રીતે સમરણ એનું કરવાનું છે. સમજણ લઈને અને પછી સમજણ રૂપી સમરણ લઈ અને કળશ માથે કાયમ ઢોળ્યા કરવાના. વૈરાગ રૂપી માટી લઈ આમાં મનને રગદોળી નાખવાનું છે. સમજણના ઘેરે આવે, આત્મા ઓળખી જાય, નિજ સ્વરૂપ પોતાનું પારખ પદ આપણને મળી જાય, પણ પછી એની ઉપર વૈરાગ લાવવાનો છે. વૈરાગણ નાર તાર જ કહેવાય. પેલા હોય વર્તી, પછી શબ્દને સુરતા વરીને પછી સુહાગણ બની, અને સુહાગણ બનીને પછી ભગવાનના નામ ઉપર જ્યારે એને વૈરાગ વૈરાગણ આવે ને, વૈરાગ આવે ત્યારે એને વૈરાગણ કહેવાય છે. કહે છે ને, રમતો જોગી રે ક્યાંથી ને આવ્યો? આ જોગી ક્યાંથી આવ્યો આપણા મગજની અંદર? અને આવી મારી આખી નગરીને અલગ જગાવી દીધો અને વૈરાગણ હું બની જઈ. પછી વૈરાગણ બને છે. જ્યારે ભગવાનનું સાચું સ્વરૂપ જોઈ લે ને બધે, એની સિવાય બીજો કોઈ દેખાય નહીં, તારે એના નામ ઉપર વૈરાગ આવી જાય છે. તારા વૈરાગણ સુરતા કહેવાય છે, ત્યાં લગન વૈરાગણ નથી કહેવાય.
એટલે વૈરાગ રૂપી માટી લઈ આમાં મનને આપણે રગદોળી નાખવાનું છે. અને ધોતા ધોતા પછી આ દેહની ખોળ ઉતરી જાય છે. આ દેહ હું નથી, મન હું નથી, ઇન્દ્રિયો હું નથી. આવું બધું તમે મનને માનીને બેઠા હોય ને તો જે સાચી સમજણના ઘેરે આપણે જ્યાં નથી. સાચી સદગુરુએ શાન આપી પણ બરોબર એના પારખ હજી કરી નથી. આપણે તો જેવું આપણું સ્વરૂપ સદગુરુ મહારાજે નક્કી કરાયું છે એ સિવાય જગતની અંદર બીજું કોઈ નથી. વિરાટ મહારાજ ધીમા કહે છે, શ્વાસે શ્વાસે તું સ્મરણ કરી લે, તુહી તુહી કર તનમાં. બહાર કે ભીતર બધે એક જ બાજી રહ્યો છે. નાદ જેમ ગગનની અંદર બાવન અક્ષરનો જેમ થઈ રહ્યો છે, એમ જગતની અંદર એક જ બધે વસી રહ્યો છે. એટલે તુહી તુહી એટલે હે ભગવાન, તારી સિવાય બીજો કોઈ છે જ નહીં. શાન ગુરુ કી હે સતિયારા, દેખો દલ દર્પણમાં. આપણા દલની અંદર જે આ દર્પણ રહ્યું ને એની અંદર બરોબર જોવાનું છે. જેમાં આપણે આરીસાની અંદર પોતાનું સ્વરૂપ જોવી છે ને, એમ તમારા દલની અંદર તમારું સ્વરૂપ બરોબર સુરતાથી નક્કી કરવાનું છે કે આ બધે વેસી રહ્યો છે, આની સિવાય કોઈ જગ્યા ખાલી નથી. અણુમેરો જડ ચેતનને સબઘટની અંદર આ મારો સાહેબ જ વસી રહ્યો છે. સત્સંગની જ્યારે આવી સોળી ઉડે ને પછી એને રંગ સાચો સડી જાય છે. જ્યારે આવો ભક્તિનો રસાણ ન પીવે ને ત્યાં લગણ આ મોઢાની અંદર મોળે હોય ને એ જાતી નથી. મોઢાની અંદર જ્યાં લગણ આપણે મોળે છે ને ત્યાં લગણ આ વસ્તુ આપણને ભાવશે નહીં. જેમ તાવ આવ્યો ને જેમ મોઢું મોળમાં હોય ને આપણને કશું ભાવે નહીં, એમ જ્યાં લગણ આપણા મોઢાની અંદર મોળે છે આવો સત્સંગ રસાયણ દવાઈઓ પીધા વગેરે આ મોળું જાતી નથી. સત્સંગ વગર મન સુધરતું નથી. સુરતા ભલે ભગવાનના ઘીરે જઈ હોય પણ જો સત્સંગનો આહાર ન મળે ને તો પછી પાછી વહી આવે છે, ભગવાનના ઘીરે ટકી શકતી નથી. એટલે સત્સંગ કાયમ હોવાની હોવો જોઈએ. આવી બધી મેદની હોય, માણસો હોય તો જ સત્સંગ થાય એવો નથી. સત્સંગ તો એકાંતમાં હોત થાય છે. ભગવાનને ભક્તિ કરવી હોય તો એકાંતમાં હોત થાય છે. આવી સાધની કે એવી કશું જરૂર પડતી નથી.
હોઠની કે જીભની કે મુખની કઈ જરૂર પડતી નથી અને સ્મરણ ચાલ્યા કરે. એટલે સંતોએ આવી રીતે બધું ગુપ્ત ભજન કર્યું છે. આ દુનિયાને કઈ દેખાડીને ભક્તિ કરો તો જ ભક્તિ થાય એવું નથી. તમારું જીવન સત્યની અંદર બની જાય. જે આપણી ચિત્ત રહ્યું ને એને સાચા ફોટાની અંદર લઈ લે, એ ફોટા સિવાય બીજું કંઈ બીજા ફોટા જ એને પડે નહીં. જ્યાં જો અહીંયા બધે એનો જ ફોટો પડે. એવું જ્યારે આપણું ચિત્ત થઈ જાય, નકર જ્યાં આપણે જાવીએ ને કદાચ તીર્થ કરવા જાવીએ તો નોખા નોખા ચિત્તની અંદર બધા ફોટા પાડીને આવી છીએ. પણ સદગુરુ મહારાજે શાન કરીને જે પોતાના સ્વરૂપનું નિજનું ભાન કરાયું છે, જ્યારે એ ચિત્ત એ સિવાય બીજો કશું ફોટો પાડી જ ન હકે કે બીજે બીજો કોઈ છે જ નહીં, તારે તમારી વર્તી એકાકાર થઈ જાય છે. સુરતા તારે શબ્દની અંદર ભળી જાય છે, બીજો કોઈ ભળાય છે જ નહીં ને. તારે સુરતા શબ્દની અંદર ભળી જાય છે. તેમાં સંતો કહે છે, મન તું અવળો ક્યાં અથડાય, બીજો રે નથી બોલતો.
મન તું અવળો ક્યાંય અથડાય, બીજો નથી બોલતો.
તો તું તો જાગીને જોને તારા રૂપને,
તું તો જાગીને જોને તારા રૂપને,
ખોળી જોતામાં તું રે ખોવાયો, બીજો રે નથી બોલતો.
ખોળી જોતામાં તું રે ખોવાયો, બીજો નથી બોલતો.
બોલે અને બોલાવે સબ ઘટની અંદર આ સમય રહ્યો છે. બોલે છે ઈ અને બોલાવી રહ્યો છે ઈ.
એના વડે ભળાય છે, એના વડે બોલાય છે, એના વડે સંભળાય છે, એના હુકમથી આખું વિશ્વ ચાલી રહ્યું છે. તેમાં સંતો કહે છે કે બોલે બીજો નહીં પરમાત્મા પોતે, અજ્ઞાની આંધળો તે આખો જઈને ગોતે. સતારશા બાપુ ધીમા કહે છે કે આ હૃદયની અંદર જુઓ તપાસી, આમાં ખજાના ભર્યા છે, બીજે ચઈ તમારે ગોતવા જવાની જરૂર નથી. એમાં નિરાત મહારાજ કહે છે, તું ક્યાં અવળું અથડાસ, બીજો બોલતો નથી ને શું કામ તું શેટે શેટે દોડે છે? જાગીને જોઈ લે તારા સ્વરૂપને, તું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને હવે પછી ક્યાં જવાનો છે, આ બધું તું મનથી નક્કી કરી લે. તારા ઓથે હરીને નથી ભાળતો,
તારા હોતે હરીને નથી ભાળતો.
કુંડળ ઓથે જેમ કનક ઢંકાય, બીજો રે નથી બોલતો.
બીજો નથી બોલતો.
તારું વાંથું લાગ્યું છે. તારું વાંથું એટલે કેવી રીતે સમજવાનું? આ દેહ છે હું છું, આ વાંથ છે. તો ઓલો ન ભળાય, દેહ હું છું તો ઓલો ન ભળાય. તારા વાંથે હરીને નથી ભાળતો, કુંડળ વાંથે જ એમ કનક ઢંકાઈ રહ્યો છે. કુંડળ હોય, કાપ હોય, હાર હોય, વીંટી હોય, દોરો હોય, પછી છે ને આપણે નોખો નોખો અને ભાસ કરવી કે આ તો વીંટી છે, આ હાર છે. સોનું નથી જોતા, બધાની અંદર સોનું જ છે. એ સ્વરૂપ આપણે નથી જોતા, એમાં બધાની અંદર મારો ભગવાન જ વસી રહ્યો છે, બીજું કશું નથી. કુંડળ વાંથે જેમ કનક ઢંકાય એમ બીજો નથી કે છે બોલતો, બધે એ જ વસી રહ્યો છે. આવું સંતો આપણને ધોળ દ્વારા સમજાવી રહ્યા છે.
તું તો દરિયાની લેરી સમાન છો,
તું તો દરિયાની લેરી સમાન છો.
લેરી સમતા જેમ સમુદ્ર દેખાય, બીજો રે નથી બોલતો.
લેરી સમુદર દરખાય, બીજો નથી બોલતો.
તું તો કે દરિયાની લહેરી સમાન છો, જે આપણા મનના નોખા નોખા તરંગ થાય છે ને, નોખો નોખો બધે ભાસ થાય છે. જેમાં આપણે દરિયાની અંદર પવન હોય એટલે હિલોળા આવે ને, એટલે આપણને હિલોળાના બધા ભાસ થાય છે, સમુદ્રનો ભાસ રહેતો નથી. પણ જ્યારે સ્થિર થઈ જાય ત્યારે તમને સમુદ્ર દેખાય છે. એમ જ્યારે આપણી વર્તી, આપણું મન, આપણી સુરતા જ્યારે સ્થિર થાય છે તારે પોતાનું સ્વરૂપ દેખાય છે. નકર હોય તો ઈનું ઈ. લીલ થઈ હોય તો પાણી પાણીની અને મોજું થયું હોય ને તોય પાણી. હિલોળાને પછી ખોબામાં લેવી તો એમાં પાણી જ હાથમાં આવે ને, કઈ હિલોળો ન હાથમાં આવે, મોજું ન હાથમાં આવે, એમ બધે પાણી જ છે. આ તો હિલાળોના એને પવનના લીધેથી એવું સ્વરૂપ થયું છે. એમાં ભગવાનના નોખા નોખા સ્વરૂપ છે, પણ બધે બ્રહ્મ એક જ વસી રહ્યો છે. તેમાં કીધું કે ચડી બ્રહ્મ ખુમારી ન ઉતરે સુખ મુખ કયું ન જાય. આવી જેને ખુમારી જેને જાગી જાય છે ને, એને બ્રહ્મ સિવાય બીજું કશું દેખાતું નથી જગતની અંદર. એને આડેવળી વર્તી ડોલતી નથી. કહે પ્રીત મસત ગુરુ ભેટતા,
કહે ગુરુ
તળી અંતર એક રસ થાય, બીજો રે નથી બોલતો.
ટાળિયા એક રસ થાય, બીજો નથી બોલતો.
એટલે બ્રહ્મનિષ્ઠ સદગુરુ જ્યારે આવા મળી જાય, બ્રહ્મનિષ્ઠ એટલે બ્રહ્મ સિવાય જેની જેની વર્તી ન હોય ને, આવાને બ્રહ્મનિષ્ઠ કહેવાય. આવા સદગુરુ મળે તો ટળી અને અંતર એક રસ બની જાય છે. એક રસ એટલે આખા વિશ્વની અંદર એનું જ સ્વરૂપ છે, આવું એના લક્ષ્યની અંદર આવી જાય છે. આવું સદગુરુ મહારાજ આપણને ધોળ દ્વારા બધું સમજાવી રહ્યા છે. અંગોઠો મરડી.